માંડવીમાં વિશ્વ તમાકુ નિષેધ દિનની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. જનકલ્યાણ મેડિકલ સોસાયટી સંચાલિત નવનીત કેન્સર રિસર્ચ હોસ્પિસ અને ડાયાલિસિસ સેન્ટર તેમજ પરમ પૂજ્ય નરેશમુનિ મહારાજ સાહેબ પ્રેરિત વ્યસન મુક્તિ અભિયાનના સંયુક્ત ઉપક્રમે વિશ્વ તમાકુ નિષેધ દિનની ઉજવણી કરાઈ હતી. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવેએ દીપ પ્રગટાવીને કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. અખિલ કચ્છ નિબંધ સ્પર્ધામાં વિજેતાઓને સન્માનિત કરાયા હતા. જનકલ્યાણ મેડિકલ સોસાયટીના પ્રમુખ કિરણભાઈ સંઘવીએ સ્વાગત પ્રવચન કર્યું હતું. ધારાસભ્ય અનિરુદ્ધભાઈ દવે, જનકલ્યાણ મેડિકલ સોસાયટીના પ્રમુખ કિરણભાઈ સંઘવી, ઉપપ્રમુખ શાંતિલાલભાઈ પટેલ, મંત્રી અરવિંદભાઈ શાહ, નિશાંતભાઈ શાહ, વ્યસન મુક્ત અભિયાનના જયેશભાઈ શાહ, દિનેશભાઈ શાહ, ડોક્ટર આદિત્ય ચંદારાણા, નરોત્તમ ધોળુ, પ્રજ્ઞાબેન પોપટ, ભારતીબેન સંઘવી, ડોક્ટર જયેશ મકવાણા, ડોક્ટર દિગ્યાબેન પટેલ, ડોક્ટર રશ્મિબેન સોરઠિયા મંચસ્થ રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન મહેશભાઈ કંસારા અને આભારવિધિ અરવિંદભાઈ શાહે કરી હતી. મુલેશભાઈ દોશી, અપર્ણાબેન વ્યાસ, ભારતીબેન ગોર સહિત ઉપસ્થિત રહ્યા હતા.
વિશ્વ તમાકુ નિષેધ દિવસે જનકલ્યાણ મેડિકલ સોસાયટી અને નરેશ મુનિ વ્યસન મુક્તિ અભિયાન પ્રેરિત અહીં આજે લોક જાગૃતિનો કાર્યક્રમ કરવામાં આવેલો હતો. જનકલ્યાણ હોસ્પિટલની અંદર આ કાર્યક્રમ કરવામાં આવેલો, જેમાં નાનપણથી જ જાગૃતિ આવે એ માટે સ્કૂલની અંદર શાળાના વિદ્યાર્થીઓ પાસેથી વ્યસન મુક્તિના સંદર્ભમાં નિબંધોનું લેખન કરાવી અને નિબંધોમાં શ્રેષ્ઠ આવનારનું સન્માન કરી અને એમને પ્રેરણા આપી છે. આ વ્યસન મુક્તિ પહેલું સુખ તે જાતે ન રહ્યા. આપણે કોઈ સૌ કોઈ વ્યસનથી દૂર રહીશું તો ચોક્કસપણે આપણે આપણા શરીરને, સ્વાસ્થ્યને સારું રાખી શકીશું. આપણું શરીર સ્વાસ્થ્ય સારું હશે તો આપણો પરિવાર, આપણો સમાજ, આપણું ગામ, આપણો દેશ, આપણો તાલુકો સૌને ઉપયોગી પણ થઈ શકશું. તો એના માટેનો જે સંદેશ છે એ સંદેશને આગળ વધારવા માટે અહીંની જે સંસ્થાઓએ, બંને સંસ્થાઓએ સાથે મળીને જે કાર્યક્રમ કર્યો એ કાર્યક્રમને હું અભિનંદન આપું છું અને શુભકામના પાઠવું છું. મહારાષ્ટ્રની અંદર જે પ્રકારે છે એ જ પ્રકારે ગુજરાતમાં પણ શાળાઓની આસપાસ તમાકુઓને વેચવા માટેનો સંપૂર્ણ પ્રતિબંધ છે. જ્યાં કંઈ પણ ધ્યાનમાં આવે તો એનું આપણે મને તમે ધ્યાન દોરશો અથવા તો આપણે સૌ કોઈ જાગૃત નાગરિક તરીકે એને સમજાવીને કે ક્યાંય કોઈ તમાકુ, કોઈ સિગરેટ આવી બાબતો જો શાળાની આસપાસ વેચાતી હોય તો એને આપણે સૌ કોઈ સાથે મળીને આ દૂષણને નાથવાની જરૂર છે. ઝઘડો કરી લડવા કરવા કરતાં એના સાથે આપણે સમજાવટથી વાત કરીશું, કારણ કે બાળકો આપણું ભવિષ્ય છે અને બાળકો મોટાઓનું અનુકરણ કરતા હોય છે. તો એ અનુકરણમાંથી બચવા, બાળકોને પ્રેરવા, સારી રસ્તે વાળવા, એના માટે આપણે સૌ કોઈએ સહિયારો પ્રયાસની આવશ્યકતા છે.
જનકલ્યાણ મેડિકલ સોસાયટી છેલ્લા 32 વર્ષથી આ તમાકુ નિષેધ અને લોકો તમાકુથી દૂર રહે, બીડી સિગરેટ ન લે એની પ્રતિજ્ઞા લે એ જાતનું ઉમદા કાર્ય કરતી આવી છે અને હજારો લોકોને આ પ્રતિજ્ઞા લેવડાવી છે કે એ લોકો આ વ્યસનથી મુક્ત થાય. અને ખરેખર અમને આનંદ છે કે અમે એવા કેટલાય ગામડાઓમાં કેટલાય હજારો લોકોને વ્યસનમાંથી મુક્ત કર્યા છે. એ આ એક સંસ્થાનું ખૂબ જ ગૌરવ છે. અને આ ઉમદા કાર્ય માટે અમે આજે બંને સંસ્થાઓ સાથે, જનકલ્યાણ મેડિકલ સોસાયટી તથા નરેશ મુનિ વ્યસન મુક્તિ સાથે અમે મળીને છેલ્લા કેટલાય વર્ષોથી આ અભિયાન ચલાવીએ છીએ. અને આજના અભિયાનમાં આ માનનીય ધારાસભ્ય શ્રી અનિરુદ્ધભાઈ એ અમને પ્રોત્સાહિત કર્યા, એ પણ અમારી સંસ્થા માટે ખૂબ જ સારું કાર્ય લેખાય.
છેલ્લા 32 વર્ષથી કાર્યરત જનકલ્યાણ મેડિકલ સોસાયટી, જેનું મુખ્ય કામ કેન્સર નાબૂદી માટેની છે અને જનકલ્યાણ મેડિકલ સોસાયટી આજ સુધી હજારો લોકોને કેન્સર મુક્ત કર્યા છે. જ્યારે આજે વિશ્વ તમાકુ દિન છે ત્યારે પરમ પૂજ્ય વ્યસન મુક્તિ અભિયાન, નરેશ મુનિ પ્રેરિત વ્યસન મુક્તિ અભિયાન અને જનકલ્યાણ મેડિકલ આજ સંયુક્ત રીતે આજે આખો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો અને સમગ્ર કચ્છને એમાં જોડવામાં આવ્યો. અખિલ કચ્છ નિર્માણ સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું. એમાં પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓ લેવામાં આવ્યા, હાઈસ્કૂલના, માધ્યમિક સ્કૂલના, કોલેજના વિદ્યાર્થીઓ અને ઓપન વિભાગ અને કુમળકો આખા કચ્છમાં લોકોએ ખૂબ સુંદર રીતે ભાગ લીધો. અને આ વ્યસનનો લોકો કેમ વ્યસન મુક્ત બને એના માટે વિદ્યાર્થીઓ અત્યારથી જ જંપી રહ્યા છે. અને જ્યારે મને જણાવતા એ આનંદ થાય છે કે પરમ પૂજ્ય વ્યસન મુક્તિ અભિયાનના નરેશ મુનિ છેલ્લા 14 વર્ષથી કચ્છ બહાર હતા, એ આ વર્ષે કચ્છમાં આવ્યા છે અને માંડવી તાલુકામાં માપર ગામે એમનું ચાતુર્માસ છે. અનિરુદ્ધભાઈ તો પહેલેથી વ્યસન મુક્ત બન્યા છે અને અનિરુદ્ધભાઈ તમારા ધારાસભ્યોનો ખૂબ સહકાર મળ્યો છે. હંમેશા અમે કોઈ પણ કાર્યક્રમ હોય, વ્યસન મુક્તિનો હોય, એ અમારા સાથે જ છે અને બધા સહિયારા પ્રયાસોથી કચ્છ કેમ વ્યસન મુક્ત બને એના માટે અમે સૌ પ્રયત્ન કરીશું. આજે અમે પ્રમુખ શ્રી દિનેશભાઈ જોશી અનિવાર્ય સંજોગો આવી શક્યા નથી અને અમારા ઉપપ્રમુખ જયેશભાઈ શાહ જે મારી બાજુમાં બેઠા છે અને બંને સંસ્થા આ એક જ હેતુ છે કે લોકો કેમ કેન્સર મુક્ત બને એના માટે પ્રયત્ન કરી રહ્યા છે.